નમસ્કાર મિત્રો, તમારું આ વિડીયોમાં શું કહેવું છે તે કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને મિત્રો, અમારી ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરજો અને વધુમાં વધુ લોકો સુધી શેર કરજો.
રોનકભાઈ, આ વસ્તુ ખોટે. અને બીજું, આ દીકરી જે બોલી ગઈ છે ને, નામ સારું છે, હું ભૂલી ગયો છું દીકરીનું, એ દીકરી સાચું બોલી છે, કારણ કે ભણેલ ગણેલ દીકરી છે. આજ કરોડો માણસ જે થાય ને એને જેને કહેવાય એ દીકરીને મોટો હોદ્દો દીધો છે, તો આપણે ગૌરવ લેવાય. એ દીકરી છે એ જ ભવાની છે આપણા માટે, એ જ લક્ષ્મી, એ જ દીકરી, એ જ ભવાની છે. એમ ઇજ્જત કરો બેન દીકરીની, કોઈ પણ નહીં. દીકરી સાચું કહે છે, એ દીકરીની વાતમાં હું સહમતી છું ભેળો, કારણ કે જે હું બોલું છું એ દીકરી જ બોલે છે, બરોબર છે ને, આ બોલવું પડે. પણ આમાં સાચા માણસનો મરો થાય છે અમારા જેવાનો. હવે એમ કહે છે કે અહીંયા મારી પાસે વિયાવો ને આટલા દીમાં નામ નહીં દો. અરે ભાઈ, આવું શું કામ તમે બોલો છો? આમાં બધાયનું તમે હેઠું જોયા જેવું કરો છો. આ બોલાય જ નહીં, ન બોલ્યામાં નવ ગણ. કોક માણસ, હું તમને એક જ વાત કરું, મુંબઈ તમે બે વખત ગયા હોય અને કોક એમ કે તમે કેટલી વાર ગયા, હું દસ વખત ગયો. દસ વખત નથી ગયો એ માણસ, મૂળ બે વખતમાં દસ વખત જેટલું જોઈ લીધું છે. એમ આ બધી અંધશ્રદ્ધા છે, આનો હું સખત વિરોધી છું. માં કોઈના અંગમાં આવે, ડોક્ટર મને પોતાના ડોક્ટર બાટલા ચડાવે, બોલો. અત્યારે મેં ડોક્ટર ખરેખર આવે તો હું તમને લાઈવ બતાવું આમાં વિડીયોમાં, મેં ડોક્ટરને બોલાવ્યો છે. પણ આ અંધશ્રદ્ધા અહીંયા રામ ભરોસે ગાડીઓ ખાલી થાય છે, રોજના ડોલરું આવે છે, મારી પાસે લાખો રૂપિયા આવે છે, સોના ચાંદી રૂપિયો અમરીને કોકને દઈ દેવાની, દીકરી બેન ભાણેજને આપી દો. મારો વિરોધ કરે છે, નથી લેતો, પણ અહીંયા મોગલ છે, કારણ કે મને વિશ્વાસ છે, ખૂટવા જ નથી દેતી, હજારો માણસ જમાડે છે. પણ આ ધામ સંઘર્ષના નથી. એક જ વસ્તુ, અહીંયા બેઠા પછી કોકના આક્ષેપો લેવાય, કોકને સારો રસ્તો સીંધાય. કોઈ પણ માણસને એટલો કે બેટા ભણવા ગણવામાં ધ્યાન દો ને સારી નોકરી લ્યો અથવા સમાજના કામ કરો, આવું કરાય. પણ આવું કરાય નહીં વિરોધ માણસને જોઈ અને તમે વાતો આવી કરો પછી આમાં હલવામાં કેટલું થાય, કારણ કે અત્યારની નજીકની દુનિયા છે, શબ્દ પકડી લે, અમે તો અભણ છે. તો નવ બોલામાં નવ ગણ છે. અને અમારા કવિ કાગનું પણ ગીત છે, ભૂવો ધૂણીને માંદો પડે ત્યારે બીજા ભુવાને બોલાવે, પછી ઓહડિયા કરાવે, પછી તાપ તનમાં એને ગેબના ગોળા આવે. આ રામની અજબ રચના રે, એનો પાર કેમ મનુષ્ય પામે. આ વસ્તુ છે. એમ સાચા ભુવા મારી પાસે આવે, હું સન્માન કરું છું. તો મોગલધામથી એક બાપુનો અવાજ છે, કોઈ આવી અંધશ્રદ્ધામાં રહેવાનું નહીં. દુનિયાને હું જાહેર કહું છું, અઢાર વર્ષ કરેલા મૂકેલા વિઘન આવરણ મને દઈ દો, પણ પેલા દવાખાને જાઓ ને પછી તમે મા પાસે આવો. કારણ દેવ બધાયની છે, અઢાર વર્ષને જે તમે માનતા એને, પણ આવું કોઈ દી બોલાય નહીં. આમાં બધાય આમાં આવી જાય છે. જય મોગલ, જય મણિધર, જય વડવાળી.